નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો વાડી આવી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ છે એ ચાલુ છે. આજે આખો દિવસ વરસાદ છે ચાલુ જ છે ઝરમર ઝરમર. સાંજનો સમય છે વાડીએ. આ અમારું જૂનું ઢારિયું છે. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો, ગામનું નામ પણ લખજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.